સવારમાં હેતરાજને સ્કૂલે જવાનું હતું એટલે હેતરાજ માટે પાણી ગરમ કરવા મૂકી દીધું અને પછી મેં બધા વાસણ ગોઠવી દીધા. ટિફિન કરવાનું થયું ત્યારે મેં જોયું તો તેલ જ નહોતું, એટલે હું બેસી ગઈ તેલ કાઢવા માટે. પણ આજે તો ડબ્બામાં પણ તેલ ખૂટી રહ્યું હતું, એટલે નવો ડબ્બો હતો એ તોડી અને મેં તેલ લઈ લીધું. હેતરાજ સ્કૂલેથી છૂટ્યો એવો તરત જ આઈસ્ક્રીમ ખાવા માટે બેસી ગયો. કાલે મહેમાન આઈસ્ક્રીમ લાવ્યા હતા, એમાંથી થોડોક વધ્યો હતો એટલો હેતરાજે ખાઈ લીધો. અને મારે તો બપોરે જમવામાં ખીચડી વઘારવાની હતી. આમ તો મને ખીચડી ભાવતી નથી, પણ રાતની ખીચડી હોય એ વઘારી અને ખાવાની મજા આવે. તો મારે તો ડુંગળી, ટામેટું, મરચું, લીંબુ, ગરમ મસાલો, ધાણા અને લીમડો બધું નાખી અને પછી ખીચડી વઘારવાની હતી, એટલે પહેલાં મેં બધું સુધારી નાખ્યું અને ખીચડી બની ગઈ એટલે જમી લીધું. અને સાંજે હું નીચે ગઈ ત્યારે સિંગ હતી, તો અમારે બધાયને બાફીને ખાવા માટે હું સિંગ લાવી હતી. અને જયદીપ ઓફિસેથી આવ્યા તો એ ગાંઠિયા લાવ્યા હતા, પણ જયદીપ મેથીના ગાંઠિયા લાવ્યા હતા તો મેં ચાખ્યા એટલે થોડાક કડવા લાગ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.